રાજકોટમાં ઇન્દિરા સર્કલ ખાતે જે Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત બસ દ્વારા જે ભયંકર એક્સિડન્ટ કરવામાં આવ્યું અને આ એક્સિડન્ટમાં ચાર નિર્દોષ લોકોના જીવ ગયા છે. ખૂબ જ આ દુઃખની વાત છે. આ પહેલી વાર કોઈ ઘટના નથી રાજકોટમાં. અવારનવાર city bus દ્વારા જે સ્પીડે સ્પીડ ચલાવવામાં આવે છે, ક્યાંક city bus રાજકોટના રોડ ઉપર યમરાજ બનીને રખડી રહી હોય એવો અમારો સ્પષ્ટ આક્ષેપ છે. ઘણી વખત અમે મ્યુનિસિપલ કોર્પોરેશનને જગાડવાનો પ્રયત્ન કર્યો, પણ ક્યાંક મ્યુનિસિપલ કોર્પોરેશન ભાજપના દબાવમાં આવી, ભાજપના મળતિયાઓના કોન્ટ્રાક્ટ ચાલતા હોય એટલે આ ખાડા કાન કરી અને તેને છાવરવાનો વારંવાર પ્રયત્ન કરતા હોય, પણ એનો એનએસયુઆઈ સખત શબ્દોમાં વિરોધ કરે. જે પણ આ ઘટનામાં ડ્રાઈવર હોય, એનો કોન્ટ્રાક્ટર હોય, તમામ ઉપર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જ્યાં સુધી કુશળ ડ્રાઈવરોની ભરતી ના કરવામાં ત્યાં સુધી બીઆરટીએસ અને એમટીએસ બંધ રાખવામાં આવે એવી માંગ છે.
રાજકોટમાં ગઈકાલે ઇન્દિરા સર્કલ પર જે સિટી બસ અકસ્માતની ઘટના બની, ચારદાર નિર્દોષ નાગરિકોએ પોતાના જીવ છે તે ગુમાવ્યા છે. સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા હતા. આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાતો છે તે પડી રહ્યા છે ને હવે આજે કોટરિયા ચોક ખાતે એનએસયુઆઈ દ્વારા ઉગ્ર વિરોધ છે તે કરવામાં આવ્યો હતો અને મોટા પ્રમાણમાં પોલીસ કાફલો પણ અહીંયા છે તે ખડકી દેવામાં આવ્યો હતો અને એનએસયુઆઈના જે વિરોધ કરેલા કાર્યકર્તાઓ છે તેની અટકાયત પણ છે તે કરવામાં આવી હતી. હજુ પણ કોટરિયા ચોક ખાતે ટ્રાફિક જામના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે, કારણ કે ખૂબ જ ટ્રાફિકથી વ્યસ્ત એવો વિસ્તાર છે અને એનએસયુઆઈ દ્વારા ચક્કાજામ જેવી સ્થિતિ છે તે અહીંયા કરવામાં આવી હતી. મોટા પ્રમાણમાં પોલીસ સાથે પણ ક્યાંક ને ક્યાંક ઘર્ષણ જેવા દ્રશ્યો છે તે જોવા મળ્યા હતા અને પોલીસ દ્વારા ટીંગાટોળી કરીને એનએસયુઆઈના કાર્યકર્તાઓ છે તેની અટકાયત છે તે કરી લેવામાં આવી હતી. પોલીસ દ્વારા જે રીતની કાર્યવાહી છે તે કરવામાં આવી આવી રહી છે. city bus જે કોન્ટ્રાક્ટર છે તેની સામે પણ લોકોમાં રોષ છે, કારણ કે આ કોન્ટ્રાક્ટર છે તે ક્યાંક ને ક્યાંક આક્ષેપ કોંગ્રેસના આક્ષેપ પ્રમાણે ભાજપ સાથે જોડાયેલ છે ને તેને જ વર્ષોથી આ પ્રકારનો કોન્ટ્રાક્ટ મળે છે. ઘણા સમયથી સિટી બસ ડ્રાઈવરો સામે ફરિયાદો છે તે નાગરિકોની રહેતી હતી અને અનેક જે કોંગ્રેસના લોકો છે તેમના પણ દ્વારા પણ ફરિયાદ છે તે કરવામાં આવી હતી કે આ લોકો સિટી બસના ડ્રાઈવરો છે તે બેદરકારી પૂર્વકનું વર્તન છે તે કરે છે, બેદરકારીપૂર્વક ગાડી ચલાવે છે. અનેક લોકોને ઈજાગ્રસ્ત કર્યા હોવાના પણ સમાચાર છે તે સામે આવતા હતા, પરંતુ કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન થઈ, કોઈ પણ પ્રકારના કડક પગલાં ન લેવામાં આવે એજન્સી સામે અને આખરે આ પ્રકારની મોટી ઘટના છે, મોટી દુર્ઘટના છે તે થઈ ગઈ ને જેમાં ચાર ચાર પરિવારે પોતાના પરિવારજન છે તે ગુમાવ્યા છે. હવે માંગ એ થઈ રહી છે કે કડકમાં કડક કાર્યવાહી છે તે કરવામાં આવે, આ કોન્ટ્રાક્ટ એજન્સીનો કોન્ટ્રાક્ટ જ રદ કરી દેવામાં આવે તેવી પણ માંગ છે તે થઈ રહી છે. પરંતુ કોર્પોરેશન દ્વારા હજી કોઈ હજી સુધી એવા કોઈ પગલાં છે તે લેવામાં નથી આવ્યા, માત્ર દંડ ફટકારવામાં આવે છે, તેમના બિલ પણ રોકી દેવામાં આવ્યા છે, પરંતુ આ કાર્યવાહી પૂરતી નથી તેવું સ્પષ્ટપણે તમામ લોકોનું માનવું છે. આ કોન્ટ્રાક્ટ એજન્સી સામે કડક પગલાં છે તે લેવા જોઈએ. એક આક્ષેપ એવો પણ છે, એક ચર્ચા એ પણ થઈ રહી છે કે આ કોન્ટ્રાક્ટ એજન્સી જે ચલાવી રહ્યો છે વિક્રમ ડાંગર, તેના ઉપર એક મોટા ભાજપના નેતાના હાથ હોવાના કારણે તેની સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી થતી અને તેના જ કારણે આ કોન્ટ્રાક્ટ એજન્સી સામે પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી છે તે નથી થતી. હવે આટલા ચાર ચાર નિર્દોષ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા બાદ હવે કયા પ્રકારની કાર્યવાહી થાય છે તે જોવું ખૂબ જ મહત્વનું રહેશે કે પછી આ જે ભાજપના મોટા નેતાના હાથ આ કોન્ટ્રાક્ટ એજન્સીના કોન્ટ્રાક્ટર સામે છે તે પોતાના વ્યક્તિને બચાવવામાં સફળ રહે છે કે કેમ તે જોવું ખૂબ જ મહત્વનું રહેશે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.